તો ફાઇનલી મિત્રો, આજે અમે નીકળી ગયા હતા ફોટોશૂટ કરવા માટે. લાપીનોઝના પીઝા, અમારો ફોટોગ્રાફીનો બધો સામાન અને લઈને નીકળી ગયા હતા. ને ડુંગરો હતો એક નંબર, લીલું બેકગ્રાઉન્ડ, કોઈ ઝાડવા કે એવું કાંઈ હતું નહીં. અને ધીમે ધીમે ચડવા મીણ્યા હતા અમે ત્રણેય. એક એ બી ભાઈ હતા, પછી આપા ડીસી આપા કરીને હતા. અને ડુંગરો ચડવાની બહુ મજા આવતી હતી. લીલું વાતાવરણ, એકદમ વેધર મસ્ત હતું, એક નંબર પ્રકૃતિનો નજારો. અને ઉપર ચડવા જો ચડવા મીણ્યા, ધીમે ધીમે ઉપર પહોંચી ગયા હતા થોડાક થોડાક, તો અમે મજા જ આવતી હતી. અને જો હાથમાં લાપીનોઝના પીઝા અને લાઇટને એવું લઈને ઉપર ફાઇનલી અમે ઉપર પહોંચી ગયા હતા. અને મારી પહેલાં તો ઓલા બે મસ્તીની કરીને મજા કરવા માંડ્યા હતા બે. અને ઉપર ચડ્યા ભેગા તમને દેખાણા રોજડા અને બે હરણી, ચાર હરણિયા હતા અને એક રોજડું હતું. અને જો અમારા બે ઓલા બે તો જો આમ ખુશ થઈ ગયા એટલા, અને મને પણ ખુશ થઈ ગયો ઉપર જોઈને, મજા જ આવી ગઈ અમને. અમારે આ લોકેશન છે ને કોઈને બતાવવાનું નહોતું, એટલે અમે કોઈને આજ રસ્તો આપ્યો નથી. ડાયરેક્ટ અમે સીધા પહોંચી જ ગયા છીએ. ફોટોશૂટ કરવાનું છે, બધી વસ્તુ અમે લઈને આવી ગયા છીએ. અને એ બી ભાઈ અમારા ફોટોશૂટ કરે છે અને અમારા આપાના ફોટોશૂટ કરવા માટે આવ્યા હતા લોકેશન ઉપર.
બધાને આપણને એક ના એ ખબર.
અમારે પણ મારે ફોટા પાડવાના છે, એ બીને પાડવાના છે, રીલ્સ ઉતારવાની છે, એ બધું કરવાનું છે. અને આ લોકેશન એકદમ મસ્ત છે, પણ આ બતાવવાનું નહોતું, એટલે જો તમને આજુબાજુ લોકેશન ખબર પડી જાય, જોઈ શકો છો. બાકી અમે ક્યાંથી આવ્યા, કયા રસ્તે જવાના છીએ, કાંઈ બતાવશું નહીં. અહીંયા તમારો બ્લોગ ચાલુ થાય ને અહીંયા તમારો એન્ડ આપવાનો છે. તો ફોટોશૂટ પણ ચાલુ કરી દીધું છે. હા, લૂસી નાખો વરાજા.
હું ભાઈ મને
આ અમારા નવા વરાજા છે.
પ્રી વેડિંગ ચાલુ છે.
અમારું પ્રીવેડિંગ ચાલુ છે ભાઈ.
ઓલા ડુંગરામાં ચાલુ છે.
ઓલા ડુંગરામાં કપલ છે એમ કે છે ભાઈ, પણ અત્યારે સિંગલ ફોટા પાડવાના બે.
અમારા મેડમ ઓલા ડુંગરાની વાહે છે, ઓલા ડુંગરાની વાહે.
ક્યાં છે? ઓલા ડુંગરાની વાયા છે, તો તમને બતાવી છે, અમે દેખાય છે ને વાહ. જો જો અમે લાપીનોમાંથી થોડોક નાસ્તો લાવ્યા હતા અને થોડીક આ સોડા ને એવું કાંઈક છે, એનર્જી ડ્રિંક બધા અલગ અલગ લાવ્યા છે. આ ટેસ્ટ કરવા ટેસ્ટ કરવાનું છે અને ફોટોગ્રાફી થાય અને થોડીક પીઝા સાથે અમારે ફોટોગ્રાફી કરવાની છે. એમ સોડા, પીઝા અને નેચર વ્યૂ સાથે આ બધું દેખાય ને તમને જંગલ વિસ્તાર. તો અમારા ભાઈ તો બાકાજી કરવા જ મીના, જો ચલો જ મીના આમ ને ઓલા ભાઈ પોઝ ઉપર પોઝ આપવા મીના છે, પણ કન્યા આમ જે એ ડુંગરા બાજુ જોવે છે, કન્યા દેખાય છે જો આમ નજર તેની જ્યાં છે ડુંગરા બાજુ તે. મારા ફોટા તો થોડા ઘણા પડી ગયા છે, તમને વિડીયોમાં તો મારો ફોન ખીચામાં તો ખબર નહીં હોય. હવે અમારા એબી ભાઈનો વારો આવ્યો છે, જે મારા આપા પાડે છે. મારા ફોટા એબી ભાઈએ પાડી દીધા છે અને આ ફોટા હવે આપા પાડે છે. મેં છે ને એક આ કોલ્ડ ડ્રિંક્સ અને થોડુંક આ પીઝાનો સામાન સાથે ફોટો પડાવ્યો હતો મેં. રેડી. અમારા ભાઈ હેડફોન માંગે છે, જો લ્યો સાહેબ, લઈ લો હેડફોન, લઈ લો, લો તમે હેડફોનમાં ફોટા ફોટા પડાવો. આ બધું કરે છે ને બતાવવાનું છે ભાભીને, જોતું આજે. આ તમારા ઘરવાળાના ખેલ જોવો તમે, હેડફોન બોરફોન નાખીને.
બરાબર નેચર છે ને, પ્રકૃતિમાં ચકલાનો અવાજ આવે છે મસ્ત, એકદમ ક્લિયર. ઘડીક શાંત રહેશે તો અવાજ આવશે. મોરલાનો, ચકલાનો, બધા પક્ષીનો અવાજ આવે છે, એકદમ નેચર. તો જો મિત્રો, અહીંયા છે ને મોરલો છે, દેખાય છે તમને? આ જગ્યા ઉપર છે, જો આ જગ્યા પર જો મોરલો દેખાય છે. છે ને બે કેમેરાથી શૂટ ચાલુ કર્યું છે. જો એક આર ફાઈવ છે, એક માર્ક ફોર સિત્તેર બસો છે, આર ફાઈવ પાંત્રીસ અને અમારા આપવાનું. હવે બે ફોટોગ્રાફી કર્યા છે, તો હવે અમારા આગળ બન્યા રહેજો વિડીયોમાં. તો અમે છે ને હવે નાસ્તો કરવા મળ્યા છીએ, ફોટા પાડી લીધા. તો ગાર્લિક બ્રેડ છે, ફ્રેન્ચ ફ્રાય છે. અમારે એ બી ભાઈને જો ભૂખ લાગી એટલે ઉપાડી લીધું બાકાજી કે.
મોટું એક કાંડ કરી નાખ્યું છે.
જો આના શર્ટમાં જો કાંક આવી ગયું છે, આ કાંક શું છે તમે કોમેન્ટ કરો તો જલ્દી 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 કોમેન્ટ કરો.
બે કાંડ કરી નાખ્યો છે એ બી ભાઈ હાથમાં.
અને હું પણ હવે ફ્રેન્ચ ફ્રાય ખાવા માંડું છું. ફ્રેન્ચ ફ્રાય તો થોડી ગોલી થઈ ગઈ છે, ગરમ હતી પણ હવે ઠરી ગઈ, ફોટા પાડવામાં ગવરાઈ ગઈ.
એવું રહી ગયું. તમારો વર્ષે હોય ને
આપણે ચેન્જ કરીને આવી ગયા છે અને ફ્રેન્ચ ફ્રાય ટ્રાય કરે. કેવી લાગી આપા તમને
મારા મેડમ ઓલા ની વાહે?
ફ્રેન્ચ ફ્રાય? કેવી લાગી?
એક નંબર, કાંઈ નો ઘટે.
લે હવે આ ફ્રેન્ચ ફ્રાય એક નંબર લાગી તમને.
ગૌરાઈ ગયેલી છે પણ તો હવે કેવું તો પડે. સો રૂપિયા દીધા મને એ બી વખાણ કરવાનો.
હા ભાઈ જો અમારા, આ ભાઈ જો, જો આ ભાઈ જો અમારે જે આ સ્નેપના ફોટા પાડે છે, આમ સ્નેપ મૂકે ને રિયલમાં ફોટા પાડે છે, તો ક્યાં અપલોડ કરીએ કોને ખબર. તો ચાલો હવે ગાર્લિક બ્રેડ હવે ટેસ્ટ મારી લઈએ અમે. જો અમારે પીઝા ખાય છે હવે ભાઈ.
ધબ ધબાટે હો ભાઈ. હા, ઉડે તો જ આ, નકર બાવળિયામાં
હું ઉડે તો નકર બાવા એ આ ડુંગરા છે, અહીંયા ડુંગરા છે નકર. જો આ ભાઈ જો અમારે ધબધબાટી જો, અને જો અમારું ચાલુ થઈ ગયું છે.
એમાં ગાંડા બાવળ.
હમ ડુંગરાની અંદર મજા જ આવે છે કાકા, મલક ખાવાની બધી. આ બધી વસ્તુ તો કાંઈ હોય નહીં, અમે લઈને આવ્યા. અમારો પ્લાન હતો બીજો અને થઈ ગયો પ્લાન પીઝાનો. સામે હરણિયા દેખાય છે, તમને દેખાય છે હરણિયા? અહીંયા જો
આ જ આવી જાય કે કે
ઘણા હરણિયા દેખાય છે, જો સરસ છે, ઝીણા ઝીણા દેખાય છે. અહીંયા છે રોજડું,
મને કે દઉં ના ગમે ફોન પણ કોઈ મને આમ લખી જ નથી દેતું.
અહીંયા હરણિયા છે ચાર પાંચ. દાદા નાસ્તો કરી લીધો, નાસ્તો કર્યો ને ઉપર જો પ્લેન આવ્યું છે. જો તે
એ હું અહીંયા ફોટો પડી જઈએ. અરે અહીંયા તો આ
ભાવનગરથી પ્લેન નીકળ્યું છે, શીખાવ શીખવા નીકળી ગયા છે. જો આ ભાઈ અમારે ફોટોગ્રાફી કરવા મીના, એક ભાઈ વીડિયો ઉતારવા મીના. નાસ્તા બાસ્તો કરી કમ્પ્લીટ થયા અને જો જાય છે, હજી દેખાય છે, જો ઝીણું અમથું દેખાય, જો દેખાય તે. તો હવે છે ને ફોટોગ્રાફી પૂરી થઈ ગઈ છે અને હવે વિડીયોગ્રાફી ચાલુ થઈ છે. થોડો ઘણો વીડિયો લઈ લેવાનો છે. સ્લો મોશન જ્યાં કરવું એ કરી નાખો ભાઈબંધ, તમને મોજ આવે બાકાજી કઈ. મારા ફોનમાં બે ટકા ચાર્જિંગ છે, તો હું આ બ્લોગને એન્ડ આપું છું. તો ચલો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારા વિડીયોમાં આવી રીતે બન્યા રહેજો. ચલો bye bye, tata, see you.